તો હાલો ભાઈઓ, કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે એક ઓર નવા વિડીયોમાં તમારું. તો આજે આપણે જવાનું હતું વાડીએ હાંઠિયું પાડવા. તો આવી ગયા આપણે વાડામાં અને નીકળી ગયા હાંઠિયું પાડવા. અને વાગી ગયા છે સવારના 8, કારણ કે આજ તો આપણે થઈ ગયું હતું ઉઠવામાં મોડું. તો કંઈ વાંધો નહીં, આપણે પહોંચી ગયા ખેતર અને કરી નાખ્યું હાંઠિયું પાડવાનું ચાલુ. પણ હાંઠિયું પાડવાનું તો આપણે ચાલુ કરી નાખ્યું ભાઈઓ, પણ આવતા હતા વધારે ઉપાડ્યા, રહ્યું હતું નકરું 2 વીઘા. પણ હવે બદલવું પડશે આપણે રાપડું અને હાંક્યું છે નકરું 5 વીઘા એક રાપડાએ. તો આજ તો ભૂકા કાઢી નાખ્યા રાપડા. ખરેખર રાપડાના તો ભૂકા કાઢી નાખ્યા, પણ આપણે પણ બીજું બદલી નાખ્યું રાપડું ને કરી નાખ્યું બીજા ગેરમાં પાડવાનું ચાલુ. તો જોઈ લો ભાઈઓ, કેટલી સ્પીડમાં હાંઠિયું પડે છે. તો બીજા ગેરમાં હાંઠિયું પાડીને આપણે લઈ લીધી પૂરેપૂરી મોજ. પણ મને નથી ખબર કે સાલું આવું થવાનું છે. થઈ ગયું મસ્ટંગ ગરમ ફૂલે ફૂલ. તો હવે ઉતરવું પડશે આને નવા તલાઈમાં. તો લઈને આવી ગયા નવા તલાઈ અને પછી કરી નાખ્યું આપણે મશીન ચાલુ અને ધોઈ નાખ્યું મસ્ટંગને. અને મસ્ટંગને ધોઈને આપણે બહાર કાઢ્યું. પછી સાલી ખબર પડી આ તો કે આમાં તો 500 લીટર પાણી ભર્યું છે, હમણે હલવાઈ જાય. અને પછી નીકળી ગયા આપણે ઘરે જવા માટે. એમાં રસ્તામાં મળ્યો ભાઈ બંધ. તો જોવો આના ટાયર હાથ પચાના છે, આપણે પણ આવા નખાવાના છે ટૂંક સમયમાં. તો કોમેન્ટમાં બતાવજો આ ટાયર કેવા છે ભાઈ. તો આવી ગયા આપણે ઘરે અને મૂકી દીધું મસ્ટંગને હોલમાં. પણ હવે જવાનું છે પાછું ગામ. તો કર્યું બુલેટ ને તૈયાર અને નીકળી ગયા ગામ જવા માટે ભાઈઓ. તો રસ્તામાં એક ભાઈ લઈને જતો તો જોન ડિયર 9 9. તો આપણે ઊભું રખાઈને જોયું એની પ્લેટું, તો કંપની વાળાએ વાંધી કરીને જ આપી છે ભાઈઓ, જોઈ લો તમે. તો આપણે ગાંડા કે કંપની વાળા ગાંડા? તો આવી ગયા પાછા આપણે મિની પંજાબમાં ભાઈઓ. તો જોઈ લો મિની પંજાબનો નજારો ભાઈઓ. ઘઉં છે, ડાંગર છે, બાજરી છે, બધું છે ભાઈઓ. તો બાજરી જોઈને પાછા આપણે ચડી ગયા બંગલા ઉપર ભાઈઓ. તો જોવો બંગલાનો નજારો ભાઈઓ. અને પછી જવાનું તો આપણે ઘરે. અને પછી કરી નાખ્યો ગેટને બંધ ને હવે જાવી છે પાછા આપણે ઘરે. તો જય માતાજી.